નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો બાજ નજર. મિત્રો, આજે આપણે આપણને રોજબરોજના જીવનમાં કનડતી કેટલીક સમસ્યાઓ વિશે વાત કરવી છે. મધ્યમ વર્ગને, ખાસ કરીને સામાન્ય મિડલ ક્લાસને આ સમસ્યાઓ વધારે કનડે છે. એટલા માટે આપણે આજે કેટલાક એવા મુદ્દાઓ જે ઉકેલી શકાય તેમ છે, જો સરકારની ઈચ્છા શક્તિ હોય, નેતાઓની ઈચ્છા શક્તિ હોય તો જે ઉકેલી શકાય છે તેવા મુદ્દાઓને ધરાહાર અવગણ ધરાહાર અવગણી અને તેની સામે આંખ આડા કાન કરવામાં આવે છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં સ્ટેટ ટ્રાન્સપોર્ટ એટલે કે એસટી એ જનરલ પ્રવાસનું માધ્યમ છે. સામાન્ય માણસો, ખાસ કરીને મિડલ ક્લાસ અને ગરીબ વર્ગ મોટા ભાગે એસટીમાં મુસાફરી કરે છે. સરકાર દ્વારા એસટીનું નવીનીકરણ કરવા માટે નવી નવી બસો ફાળવાય છે અને અતિ આધુનિક એરપોર્ટ જેવા બસ સ્ટેન્ડો બનાવવામાં આવ્યા છે. હવે આ બસ સ્ટેન્ડો ખૂબ આધુનિક છે, ખૂબ આલિશાન છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ આ આ ડેપોની અંદરથી શું નિયમિત બસો દોડે છે? આ એક યક્ષ પ્રશ્ન છે. ગઈકાલે અમે અમરેલી એસટી ડેપોમાં એક મુલાકાત લીધી તો અમને કેટલીક એવી ચોંકાવનારી વિગતો જાણવા મળી કે ડેપો તો ખૂબ આલિશાન છે, બેસવાનું મન થાય એવો ડેપો છે, પરંતુ ડેપો હરવા ફરવાનું સ્થળ નથી. એ પ્રવાસીઓને બેસી અને તેમના ગંતવ્ય સ્થાને પહોંચવા માટેનું એક સ્થળ છે. બસની બસ આવે એટલે તેમને ત્યાં જતું રહેવાનું હોય, પરંતુ બસો નિયમિત ચાલતી નથી. તો તેનું કારણ શું? આના માટે અમે થોડી તપાસ કરી કે ભાઈ, બસો કેમ નિયમિત નથી ચાલતી, શું કારણ છે? તો કેટલીક ખૂબ આશ્ચર્યજનક વિગતો સામે આવી. પ્રથમ તો બસો ઓછી છે. જ્યારે સરકાર, નેતાઓ બધા બહુ મોટી મોટી વાતો કરે છે ત્યારે અહીંયા અમરેલી ડેપોમાં આપણને એવું જાણવા મળ્યું કે અહીંયા બસો ઓછી છે. બીજી વાત, સ્ટાફની અછત છે. તો સ્ટાફની ભરતી કેમ નથી કરાતી? અને ત્રીજું કારણ જે અતિ આશ્ચર્યજનક છે કે કંડક્ટર પાસે જે ટિકિટ કાપવાનું મીટર હોય તેની પણ અછત છે. ઘણી વખત તેના કારણે બસો મોડી પડે છે કે તેના કારણે બસો રદ થઈ જાય છે.
તો આને કેવો વિકાસ કેવો અને આ કઈ પ્રકારના વિકાસની વ્યાખ્યામાં આ બાબત આવે તે એક વિચારવાનો મુદ્દો છે કે આવડું મોટું આલિશાન બસ સ્ટેન્ડ હોય અને એ બસ સ્ટેન્ડની અંદરથી પેસેન્જરો પોતાના ગંતવ્ય સ્થાને જવા માટે રાહ જોઈને બેઠા હોય, પણ સ્ટાફની અછતને કારણે, બસોની અછતને કારણે અને મીટરની અછતને કારણે જો તમને બસની સુવિધા ન મળતી હોય તો આને કઈ પ્રકારનો વિકાસ કહી શકાય? અને આ બાબતે કેમ કોઈ કામગીરી થતી નથી? આ તો આપણે અમરેલીનું એક ઉદાહરણ આપ્યું, આવું અન્ય જગ્યાએ પણ હશે એવું આપણે માનીને ચાલીએ છીએ, કારણ કે અમરેલીમાં આવું હોય એટલે અમરેલીથી નાના ડેપો હોય ત્યાં તો આવું સ્વાભાવિક હોવાનું જ છે. આશ્ચર્યની વાત આ કરી, પરંતુ આપણને એક નવાઈ ઉપજે એવી બીજી બીજી બાબત છે કે આ મિડલ ક્લાસ માટે એસટી ચાલુ છે, પરંતુ કોઈ નેતા આવવાના હોય, મોટા નેતા, ત્યારે બસોની પણ વ્યવસ્થા થઈ જાય છે, સ્ટાફની પણ વ્યવસ્થા થઈ જાય છે. એક સાથે સો સો બસો બસો બસોને ગોઠવી દેવામાં આવે છે. ત્યારે આ બસો ક્યાંથી આવે છે? ત્યારે આ સ્ટાફ ક્યાંથી આવે છે? તે પણ એક ખૂબ મોટો પ્રશ્ન છે. બીજી એક વાત, બિસ્માર રસ્તાઓ. અમને ઘણા લોકો મેસેજ કરીને કહે છે કે અમારે કુંડલા રોડ પર આ રીતની પરિસ્થિતિ છે, ખાડા પડી ગયા છે. ઘણા એમ કહે છે કે લીલિયા રોડ પર આ રીતના ખોદી નાખવામાં આવ્યું છે, એક દોઢ વર્ષથી ત્યાં કોઈ ધ્યાન નથી આપતું. કોઈ એમ કહે છે કે ભાઈ વડિયાથી કે રાજકોટ જવાનો રસ્તો અતિશય બિસ્માર છે. ટૂંકમાં રસ્તાઓની જે વાત છે તે પણ આ નેતાઓએ કરવાની છે, પરંતુ નેતાઓ પાસે તેના માટે સમય હોતો નથી અને તેમને તેનો અનુભવ પણ નથી હોતો, કારણ કે ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ લાખની લક્ઝરિયસ એસયુમાં એસયુવીમાં બેઠેલા નેતાને રોદાનો અણસાર સુદ્ધા નથી આવતો. એટલે તેમને આ વસ્તુ ખબર ના હોય તે સ્વાભાવિક છે, કારણ કે તે તો એક લોકશાહીના રાજા છે, એટલે તેમને આવી વાત ખબર ના પડે. તેમની ગાડી સડસડાટ જતી રહે, તેમની આગળ પોલીસની ગાડી પાયલોટિંગ કરતી હોય અને તેઓ સડસડાટ જતા રહે, એકદમ આરામથી તેઓ તેમના ગંતવ્ય સ્થાને પહોંચી જાય છે. એટલે તેમને બધા રસ્તાઓ સારા લાગે છે. જ્યારે જનતા મોટરસાયકલ લઈને પોતાના વાહન લઈને નીકળે ત્યારે તેમના તેમની પીઠ ખોખરી થઈ જાય છે. અન્ય એક વાત એવી આવી કે નાના શહેરોની અંદર રખડતા પશુઓ, જેને આપણે રેઢિયાળ ઢોર કહીએ છીએ, એનો અડીંગો હોય છે રોડની વચ્ચોવચ્ચ. એક તો શહેરો નાના હોય, તેમના તેમની બજારો સાંકડી હોય, ત્યાં આડેધડ વાહનોના પાર્કિંગ થયેલા હોય, કારણ કે ત્યાં કોઈ પાર્કિંગની વ્યવસ્થા ન હોય એટલે ત્યાં આડેધડ વાહનોના પાર્કિંગ થયેલા હોય અને તેમાં આ પશુઓ વચ્ચોવચ્ચ બેઠા હોય, એટલે કોઈને ઉતાવળ છે ક્યાંય જવાની તો તે તે સમયે ત્યાં પહોંચી શકતો નથી. અને આ પશુઓ ક્યારેક આખલાઓ ઝઘડી પડે તો અકસ વ્યાપક નુકસાન થાય છે, કોઈને ઈજાગ્રસ્ત કરી નાખે છે અને પશુઓને કારણે ઘણા અકસ્માતો પણ થાય છે. સરકાર પાસે એક ઢોર પકડ પાર્ટી પણ હોય છે, તેમની પાસે તેવા વાહન પણ હોય છે અને કદાચ તેમની પાસે પાંજરાપોળની પણ વ્યવસ્થા છે. તો આ આ બધું તંત્ર કેમ કામ કરતું નથી તે પણ એક યક્ષ પ્રશ્ન છે. પણ આવી નાની નાની વાતમાં મોટા મોટા નેતાઓને રસ ન હોય, કારણ કે તેમને તો ખૂબ મોટો વિકાસ કરવાની વાત છે, એટલે તે આવી નાની નાની બાબતમાં રસ લેતા નથી અને તેઓ ખૂબ મોટા વિકાસની અંદર પોતાનું મનોમંથન પોતાની ઓફિસમાં બેઠા બેઠા કરતા રહે છે. ત્યાર પછી એક વાત આવી ઉભરાતી ગટરોની ગંદકીની. કેટલીક જગ્યાએ આપણે રિપોર્ટ પ્રસારિત કર્યા પછી હવે જાળિયા નાખી દેવામાં આવ્યા છે, પરંતુ ચાલુ વરસાદમાં આ ખુલ્લી ગટરો કોઈનો ભોગ લે તો કોની જવાબદારી થાય? માણસના જીવનની કાંઈ કિંમત હોય કે ના હોય? પરંતુ તે પણ કોઈ ચિંતાનો વિષય નથી, કારણ કે એ તો સામાન્ય માણસની જિંદગી છે, ખૂબ સસ્તી જ હોવાની. કોઈ વીઆઈપીને કાંઈ તકલીફ પડે તો કાંઈક ચિંતાનો વિષય ઉત્પન્ન થાય. હવે એક અન્ય પ્રશ્ન, ગામડાઓ ભાંગી રહ્યા છે, બેરોજગારી વધી રહી છે. ગામડાઓ ભાંગતા ખેડૂતો બહાર નીકળી જતા, ત્યાંના સ્થાનિક વેપારીઓ પણ બહાર નીકળી ગયા, તેમની પર નભતા અન્ય કડિયા છે કે એવા કોઈ લુહાર, મિસ્ત્રી, સૂતર, દરજી, આ તમામ લોકો ગામડાઓ છોડી છોડીને નીકળી રહ્યા છે. એટલે ગામડા ભાંગી રહ્યા છે, એના કારણે નાના શહેરો પણ ભાંગી રહ્યા છે. તો તેનું કારણ બેરોજગારી છે. તો આ રોજગારી આપવાની જવાબદારી કોની છે? તો નેતાઓની તો બિલકુલ નથી, કારણ કે તેઓ તો વિકાસ કરવા જ માગે છે. તેમના સપના ખૂબ ઊંચા છે. જો તેમના ભાષણોને આપણે સાંભળીએ, ચૂંટણી સમયે તેઓ ભાષણ કરતા હોય તો આપણને એમ લાગે કે પાંચ વર્ષની અંદર જો આ નેતા ચૂંટાઈ ગયો તો પાંચ વર્ષની અંદર આખા વિસ્તારની કાયાકલ્પ કરી નાખશે. આપણે એક એવી કલ્પનાની દુનિયામાં જતા રહીએ કે આ નેતા જો ચૂંટાઈ જશે તો આખા વિસ્તારને સ્વર્ગ સમાન બનાવી દેશે, ચમકતા રોડ હશે, ક્યાંય ગંદકી જોવા નહીં મળે, ભૂગર્ભ ગટરો બધી એકદમ વ્યવસ્થિત સારી હશે, વીજળીની સમસ્યા નહીં હોય, નિયમિત પાણી મળતું હશે, આરોગ્યમાં તો ખૂબ ઊંચી સુવિધા હશે, શિક્ષણ ક્ષેત્રે પણ ડંકો વાગતો હશે. આવી આવી વાતો તે કરીને જાય છે. પાંચ વર્ષ દરમિયાન ખૂબ વિકાસ થાય છે, ખૂબ એટલે અનબિલિવેબલ, કલ્પના શક્તિ બહારનો વિકાસ થાય છે, પરંતુ જે તે નેતાનો વિકાસ થાય છે, તેના પરિવારનો વિકાસ થાય છે, તેમના લાગતા વળગતાઓ સગા સ્નેહીઓનો વિકાસ થાય છે. આપણે આજે પણ જોઈએ છીએ કે આઝાદીના અઠ્યોતેર વર્ષ થયા, હવે આ અઠ્યોતેર વર્ષની અંદર આપણે અત્યારે જે વાત કરી કે સારા રોડ આપો, ફૂટપાથ આપો, પાર્કિંગ આપો, નિયમિત પાણી આપો, આરોગ્યની સુવિધા આપો, સારું શિક્ષણ આપો, આ અઠ્યોતેરમાં વર્ષે આપણે માગીએ છીએ. આ તો પહેલાં પાંચ દસ વર્ષમાં થવું જોઈએ, પંદર વીસ વર્ષમાં થવું જોઈએ. એટલે સરકારો તો બધાની આવી છે. દરેક વ્યક્તિ જે સાયકલ લઈને ફરતો હોય તે વ્યક્તિ નેતા થાય, ધારાસભ્ય થાય, સંસદ સભ્ય થાય, મિનિસ્ટર થાય, પછીના પાંચ વર્ષ દરમિયાન તેમની હાલત તમે જોજો તો તે કોઈ રાજા રજવાડાનો વારસદાર હોય તેવી આખી એક સ્થિતિનું નિર્માણ થાય છે. એટલે આપણે ખાસ કરીને કહેવું પડશે, એક ભગવાન દાદાનું એક જૂનું ગીત હતું, ભોલી સુરત દિલ કે ખોટે, નામ બડે ઓર દર્શન છોટે. એટલે આ લોકોના જે નામ મોટા મોટા છે તેમના દર્શન વાસ્તવિકમાં ખૂબ નાના છે. આપણે આવા લોકોને ઓળખી અને ચાલવું પડશે અને આપણે જ યોગ્ય ઉમેદવારને પસંદ કરવો પડશે. જય હિન્દ, જય ભારત.